મકરપુરાના મહારાજા યુવક મંડળ ખાતે બ્લડ ડોનેશન કેમ્પ અને મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. મકરપુરા ડેપો પાછળ આવેલ રુદ્ર યુવક મંડળ છેલ્લા વીસથી બાવીસ વર્ષથી ગણેશજીની સ્થાપના કરે છે અને ગણેશ મંડળ દ્વારા વિવિધ કાર્યક્રમો પણ કરવામાં આવે છે. જેવી રીતે મહાપ્રસાદી અને બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરવામાં આવે છે. આજે રુદ્ર યુવક મંડળ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પ અને મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં લોકો બ્લડ ડોનેટ કર્યું હતું અને સાથે સાથે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં ભક્તોએ પ્રસાદીનો લાભ લીધો હતો.
જી, અમારું મકરપુરા ડેપો પાછળ આવેલું રુદ્ર યુવક મંડળ સંયુક્ત છે, જે છેલ્લા વીસ બાવીસ વર્ષથી ગણેશજીની સ્થાપના કરે છે. અમારું મંડળ એક અનોખી રીતે ઉજવણી માટે પ્રખ્યાત છે. અમારા મંડળમાં અમે છેલ્લા પાંચ સાત વર્ષથી જુનિયર આર્ટિસ્ટ, એટલે કે ડુપ્લિકેટ જે સ્ટાર હોય એમને બોલાવીએ છીએ. સાથે સાથે બ્લડ ડોનેશન કેમ્પ રાખીએ છીએ અને આઠથી દસ હજાર માણસોની મહાપ્રસાદીનું પણ આયોજન કરતા હોય છે.